હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 6 વિષય ગણિતમાં 12મું ચેપ્ટર ગુણોત્તર અને પ્રમાણ, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. 12મું ચેપ્ટર છે ગુણોત્તર અને પ્રમાણ. તો વિદ્યાર્થી મિત્રો, જયસર દ્વારા સરસ મજાનું વિડીયો લેક્ચર આમના તૈયાર કર્યા છે, જે તમે જયસરને લાઈવ નિહાળી શકશો અને પાઠ્યપુસ્તક જે આપણું છે, બરાબર, એના તમામ સ્વાધ્યાય આપણે સોલ્વ કરેલા છે, તમામ સમ્સ, તમામ દાખલાઓ. રેડી? અત્યારે આપણે જોઈ લઈએ. યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચોરસની બાજુઓની સંખ્યા અને સમઘનની બાજુઓની સંખ્યાનો ગુણોત્તર 1:3. એક ચિત્ર 60 સેમી પહોળું અને 1.8 મીટર લાંબુ છે, તો તેની પહોળાઈ અને પરિમિતિનો ગુણોત્તર 1:8. નીલમની વાર્ષિક આવક રૂપિયા 2,88,000 છે, તેની વાર્ષિક બચત રૂપિયા 36,000 છે, તો તેની બચતનો અને ખર્ચ સાથેનો ગુણોત્તર 1:8. જો મિત્રો, એ પરિમિતિ સાથેનો છે, જોજો. dhoran 6ના ગણિતના પાઠ્યપુસ્તકમાં કુલ 320 પાના છે, તો સમમિતિનું પ્રકરણ પાના નંબર 261થી 272 સુધી છે, તો આ પ્રકરણના પાનાની સંખ્યાનો પુસ્તકના કુલ પાનાની સંખ્યા સાથેનો ગુણોત્તર 3:80 છે. ત્યાર પછી એક પેટીમાં લાલ લખોટીઓનો વાદળી લખોટીઓ સાથેનો ગુણોત્તર 7:4 છે, તો પેટીમાં કુલ કેટલી લખોટીઓ હોઈ શકે? 22. 2:3, 5:8, 75:121, 40:25 પૈકી સૌથી મોટો ગુણોત્તર 75:121. એક વર્ગમાં છોકરાઓની સંખ્યા બી છે અને છોકરીઓની સંખ્યા જી છે. છોકરીઓની સંખ્યાનો વર્ગના કુલ વિદ્યાર્થીઓની સંખ્યા સાથે ગુણોત્તર બી અપોન બી પ્લસ જી. જો એક બસ 4 કલાકમાં 160 કિલોમીટર અને એક ટ્રેન 5 કલાકમાં 320 કિલોમીટર અંતર એક ધારી ઝડપથી કાપે, તો તેમની એક કલાકમાં કાપેલા અંતરનો ગુણોત્તર 5:8. તો વિદ્યાર્થી મિત્રો, તમારે આ ગણિતના વિડીયો જોવા હોય તેમજ બીજા વિષયના પણ વિડીયો લેક્ચર જોવા હોય તો આ બીજા વિષયના પણ વિડીયો લેક્ચર તમને મળી જશે. ક્યાંથી મળશે? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી. અને હા, જે વિદ્યાર્થી મિત્રોને વાર્ષિક પરીક્ષામાં 80માંથી 80 ગુણ લાવવા છે, બરાબર, તો એમના માટે સરસ મજાના પેપર સેટ આવી ગયા છે સોલ્યુશન સાથેના. તો આ સોલ્યુશન સાથેના પેપર સેટ પણ તમને મળી જશે, બરાબર. તો ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education એપ્લિકેશનમાંથી 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો.
4 આંકડાનો OTP નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી પરીક્ષાના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અને હા, અહીંયા પેડ કોર્સમાં તમને બધા પ્લાન મળી જશે પરીક્ષા માટે ઉપયોગી. ખાલી જગ્યા પૂરો. ગુણોત્તર એ ભાગાકારની રીતે સરખામણી છે. જો બે ગુણોત્તર સરખા હોય તો તેઓ પ્રમાણમાં છે. બે જથ્થાઓનો ગુણોત્તર શોધવા માટે તેઓને એક સરખા એકમમાં દર્શાવવા પડે. શનિ અને ગુરુ તેમની ધરી પર એક પરિભ્રમણ પૂર્ણ કરવા માટે અનુક્રમે 9 કલાક 56 મિનિટ અને 10 કલાક 40 મિનિટ લે છે. તો શનિ અને ગુરુ દ્વારા લેવાતા સમયનો ગુણોત્તર અતિ સંક્ષિપ્ત રૂપમાં 149:160 છે. 100 મિલી પાણીમાં 10 ગ્રામ કોસ્ટિક સોડા ઓગાળીને તેનું દ્રાવણ બનાવેલ છે. તો 1 લીટર પાણીમાંથી આ જ પ્રકારનું દ્રાવણ બનાવવા માટે 100 ગ્રામ કોસ્ટિક સોડા જોઈશે. ચાલો, છાંયાંકિત ભાગની કિનારીની પરિમિતિ પૂર્ણ આકૃતિની પરિમિતિ સાથેનો ગુણોત્તર 3:7 છે. છાંયાંકિત ભાગના ક્ષેત્રફળનો પૂર્ણ આકૃતિના ક્ષેત્રફળ સાથેનો ગુણોત્તર 1:6 છે. સૂચના મુજબ 56 સેમી લંબાઈના એક રેખાખંડના 2:5ના ગુણોત્તરમાં બે ભાગ કરવાના છે, તો દરેકની ભાગની લંબાઈ શોધો. રમેશ મહિને રૂપિયા 28,000 કમાય છે, તેની પત્ની રમા મહિને 36,000 કમાય છે. તો તેના પરથી પ્રશ્નોના જવાબ. રમેશની કમાણીનો તેમની કુલ કમાણી સાથેનો ગુણોત્તર અને રમાની કમાણીનો તેમની કુલ કમાણી સાથેનો ગુણોત્તર શોધો. એક કંપનીમાં કામ કરતા 288 માણસો પૈકી 112 પુરુષો છે અને બાકીની સ્ત્રીઓ છે. તો નીચે પ્રમાણે પુરુષોની સંખ્યાનો સ્ત્રીઓની સંખ્યા સાથેનો ગુણોત્તર, પુરુષોની સંખ્યાનો કુલ માણસો સંખ્યાની સાથેનો ગુણોત્તર, સ્ત્રીઓની સંખ્યાનો કુલ માણસોની સંખ્યા સાથેનો ગુણોત્તર તો અહીં આપેલા છે. એક સ્કૂટર 3 કલાકમાં 120 કિલોમીટર અને એક ટ્રેન 2 કલાકમાં 120 કિલોમીટર અંતર કાપે છે. તો સ્કૂટર અને ટ્રેનની ઝડપનો ગુણોત્તર શોધો. એક ઓફિસ 9 વાગ્યે સવારે ખુલે છે અને 5:30 વાગ્યે બંધ થાય છે, જેમાં 30 મિનિટનો ભોજન વિરામ હોય છે. તો ભોજન વિરામના સમયનો અને ઓફિસના કુલ સમય સાથેનો ગુણોત્તર કેટલો છે? 3 મીટર લાંબી લાકડીનો પડછાયો 4 મીટર લાંબો છે. એ જ દિવસે તે જ સમયે એક ધ્વજદંડનો પડછાયો 24 મીટર લાંબો હોય તો ધ્વજદંડની લંબાઈ કેટલી હશે? ત્યાર પછી એક શાળામાં મોટા ઓરડાની સંખ્યા અને નાના ઓરડાની સંખ્યાનો ગુણોત્તર 3:4 છે. જો નાના ઓરડાની સંખ્યા 20 હોય તો મોટા ઓરડાની સંખ્યા શોધો. 15. રામલીલા મેદાનમાં પાર્કિંગમાં કાર્તિકે 115 સાયકલ, 75 સ્કૂટર, 45 બાઇક ગણ્યા, તો સાયકલની સંખ્યાનો વાહનોની કુલ સંખ્યા સાથેનો ગુણોત્તર. એક ટ્રેન અજમેરથી 130 કિલોમીટર દૂર જયપુર સુધી પહોંચવામાં 2 કલાક સમય લે છે. જો આ ટ્રેન એ જ ઝડપથી ચાલે તો દિલ્હીથી 780 કિલોમીટર દૂર ભોપાલ સુધી પહોંચવા કેટલો સમય લે?
ચાનો એક વેપારી રૂપિયા 234 અને રૂપિયા 130ના ભાવની ચા તેમના ભાવના ગુણોત્તરના પ્રમાણમાં મિશ્ર કરે છે. જો આ મિશ્રણનું વજન 84 કિલોગ્રામ હોય તો તેમાં દરેક ભાવની ચાનું વજન કેટલું હશે? નીચેની આકૃતિમાં દરેક ભાગ 1 સેમી દર્શાવેલ છે, તો અંતરનો ગુણોત્તર અંકોમાં દર્શાવો. એસી જેમ એફ, એજી જેમ એડી, બીએફ જેમ એઆઈ, સીઈ જેમ ડીઆઈ. એવી બે સંખ્યા શોધો કે જેમનો સરવાળો 100 અને ગુણોત્તર 9:16 હોય. એક ટાઈપિસ્ટને હસ્તપ્રતના 40 પાના ટાઈપ કરવાના છે, તે પૈકી તેણે 30 પાના ટાઈપ કર્યા છે, તો તેણે ટાઈપ કરેલા અને બાકી પાનાનો ગુણોત્તર કેટલો થશે? 8 હેક્ટર જમીનમાંથી 360 ક્વિન્ટલનું ઘઉંનું ઉત્પાદન થાય છે, તો 540 ક્વિન્ટલ ઘઉંના ઉત્પાદન માટે કેટલા હેક્ટર જમીનની જરૂર પડશે? શિવાંગી એનિમિયાથી પીડાય છે કારણ કે તેના લોહીમાં હિમોગ્લોબિનનું સ્તર સામાન્ય શ્રેણી કરતાં નીચું છે. ડોક્ટરે તેને દિવસમાં 2 વખત લોહ તત્વની એક એક ગોળી લેવાની સલાહ આપી. જો આ 10 ગોળીની કિંમત રૂપિયા 17 હોય તો 15 દિવસના તેના તબીબી બિલ પેટે તેને કેટલી રકમ ચૂકવવી પડશે? આગળ અધ્યયન નિષ્પત્તિ. 8 પુસ્તક અને 20 પુસ્તકનો ગુણોત્તર 2:5. એક કબાટમાં લીલા પુઠ્ઠાવાળા પુસ્તકોનો બદામી પુઠ્ઠાવાળા પુસ્તક સાથેનો ગુણોત્તર 2:3 છે, તો લીલા પુઠ્ઠાવાળા 18 પુસ્તકો હોય તો બદામીવાળા 27. ખૂટતી સંખ્યા લખો તો અહીંયા 4 આવશે મિત્રો, અહીંયા કેટલા આવશે? 60 આવશે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો. અતિ સંક્ષિપ્ત રૂપમાં દર્શાવેલ ગુણોત્તરને એક સિવાય બીજો કોઈ સામાન્ય અવયવ હોતો નથી. 5 પૈસાનું 25 પૈસા સાથેનો ગુણોત્તર 20 પૈસાના 100 પૈસા સાથેના ગુણોત્તર જેટલો થાય. સૂચના: માનવ જાતના દુધિયા દાંતની સંખ્યા 20 અને કાયમી દાંતની સંખ્યા 32 હોય તો દુધિયા દાંતની કાયમી દાંતનો સાથેનો ગુણોત્તર શોધો. એક લંબચોરસ કાગળની લંબાઈ 1.2 મીટર, પહોળાઈ 21 સેમી છે, તો આ કાગળની પહોળાઈનો તેની લંબાઈ સાથેનો ગુણોત્તર શોધો. પૃથ્વી પોતાની ધરી પર 24 કલાકમાં 360 ડિગ્રી ફરે છે, તો 2 કલાકમાં કેટલા અંશ ફરશે? 3 મીટર લાંબી ધાતુની એક નળીનું વજન 7.6 કિલોગ્રામ છે, તો આવી 7.8 મીટર લાંબી નળીનું વજન કેટલું થશે? તો આ સાથે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ તમારે જે પેપર સેટ જોવે છે, બરાબર, કારણ કે તમારે જે 80માંથી 80 ગુણ લાવવા છે, બરાબર, તો એના માટેના પેપર સેટ ઉપયોગી થાય એવા પેડ કોર્સમાંથી મળી જશે, તો ત્યાંથી મેળવી લેજો, બરાબર. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.